ટુકડા નીકળતા હતા. એટલે ડોક્ટર કે પથરી છે, એટલે સીટી સ્કેન કરાવ્યા, એન્ડોસ્કોપી કરાવી, દૂરબીન ઉતાર્યા, બધું કરાવ્યું, પણ એ બંધ નહોતું થતું. ડોક્ટર કે ક્યાંય આવતું નથી, કઈ છે જ નહીં એમ. પછી હું થાકી ગયો હતો. પછી ડોક્ટરો અમારા હગા છે ને એ કે મુંબઈ જાઓ અને લઈને. પછી મુંબઈ કીધું આપણે કેમ જવું, કેપેસિટી એવી નહોતી. પછી માને યાદ કરી કે ટીવી જોતો હતો, મુંજાઈને બેઠા તમે બે માણા. પછી છોકરાએ ટીવી ચાલુ કરી અને તમારું આવતું હતું. એટલે પછી કીધું કે માં હવે મારે હાજી રાખ તો તારી અને મરી જાય તો તારી દીકરી, બરોબર? આવતા રવિવાર સુધી રેડી થઈ જાય ને તો હું આવતા રવિવાર પીગે લગાડી દે. અને અગિયારસો રૂપિયાનું પારે આવવાનું સાઈન નાખી, મારું બીજું કેપેસિટી નથી. સવારે મારી દીકરીને રેડી થઈ ગયું. ખાવ
બોલ મોગલ માત કી જય. આ દીકરી બેટા, આ દીકરીને જો, આને કહેવાય શ્રદ્ધા. આ ચમત્કાર, એમાં બીજો શું ચમત્કાર? તમારી શ્રદ્ધા કે માં હવે તારે તોય તું ને મારે તોય તું. આવી દીકરી. જય મોગલ.
બેટા, તને વિશ્વાસ હતો ને એટલે ઊભી થયો, કોઈ ચમત્કાર નથી. કારણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. ડોક્ટરને હું ભગવાન માનું છું. દવા અને દુઆ બે. અને ગાયનું દૂધ પાજો દીકરીને. શીનું બેટા? ગાયનું દૂધ. અને ભલે તમારી ઘરમાં ધૂપ કરજો, પણ અંધશ્રદ્ધામાં ન જશો, કારણ કે દીકરી મોગલને પ્રાણ વાલી છે. આ ઊભી થઈ કે ચમત્કાર નથી, વિશ્વાસ.
બાપુ મને ઘણા કીધું, એ માની નહીં, મારે માની એક માની એક.
કાંઈ ન થાય, એની આવે છે મોગલે દઈ દીધો. હા, તમામ તમને. હા હા,
જય મોગલમાં. હું બોટાદથી આવું છું અશોકભાઈ, અને અમે પોતે હિન્દુ બાબર છીએ. અને દોઢ વર્ષ પહેલાં હું શૈલેન્દ્રસિંહ બાપુ સાથે આવ્યો હતો અને મારી કર્મભૂમિ અહીંયા જ છે. મને પહેલી નોકરી ભચાઉ આઈટીઆઈમાં સરકારીમાં મળી હતી. અત્યારે બોટાદ નોકરી કરું છું અને ચૌદ વર્ષે મને સંતાનમાં દીકરી પ્રાપ્ત થઈ છે મા મોગલમાના આશીર્વાદથી. જય મોગલમાં.
જય હો, જય હો, જય હો, જય હો. બેટા, ચૌદ વર્ષે દીધી ચમત્કાર નથી, વિશ્વાસ. આજના મેઘના રાખીએ, બીજું નામ રાખીએ, બે નામ રાખીએ. કેટલા? રાશિનું રાખીએ અને બીજું મેઘના રાખીએ. હાલો, આપી દીધો મેઘનામાં, પણ દીકરીને હાથે જો બાપ.
બોલ મોગલ માતની.
આ આ ખાસ આ તમને બધાને આ એક બતાવવામાં એટલે કે તમારી શ્રદ્ધાથી આ એક કામ થયું. તો આવી રીતે જે માણસ વિડીયો જોઈને બાધા રાખતા હોય એનું કામ થાય છે. એટલે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા નહીં. અને બાપુ તો કાયમ કહે છે દવા ને દુઆ, દવા ને દુઆ.
આપનું શું નામ છે ભાઈ?
વિશ્વજીતભાઈ દાદર.
ક્યાંથી આવો?
ચલાલા.
ચલાલાથી આવો ને કેટલા રૂપિયા લઈએ?
એક લાખ ને એક હજાર.
એક લાખ ને એક હજાર બાપુને આપો.
એક લાખ એક હજાર. બેનું કેટલી છે? બેનું કાકા મોટા બાની બધી. વાહ વાહ. અને ફૂયું બાપ કે બેનું? વાહ, ત્રણ બેનું ત્રણ ફૂયું ને એક લાખ ને એક હજાર આપી દેજો બાપ. મોગલે એકસો એકાવન ગણે શીખા દેજો બાપ.
બોલ મોગલ માતની.
કાઠીનો દીકરો છે બાપ. કાઠી વેમીલો નો હોય, ભાઈની વાતમાં કાઠી નો આવે બાપ. હો, ધ્યાન રાખવાનું મારા હવર. આ ગામ કાઠીનું છે, બહુ મોટો ઇતિહાસ છે. દીકરી બેન ભાણે પણ ભુવા ભારા વિશે સાવધાન રહેજો, અંધશ્રદ્ધામાં ન જશો મારા હવર. અહીંયા હાથા ભુવા આવે છે, પણ આજે ભેળિયા ઉઠી ઉઠી કોકની ભાડું પીટે છે ને એક નંબરના ખોટીના છે. ક્યાંય પૈસો ન આપો બાપ, દીકરી બેન ભાણે આપો. હાલો મારા હવર.
ટુકડા નીકળતા હતા એટલે ડોક્ટર કે પથરી છે, એટલે સીટી સ્કેન કરાવ્યા, એન્ડોસ્કોપી કરાવી, દૂરબીન ઉતાર્યા, બધું કરાવ્યું, પણ એ બંધ નહોતું થતું. ડોક્ટર કે ક્યાંય આવતું નથી, કઈ છે જ નહીં એમ. પછી હું થાકી ગયો હતો. પછી ડોક્ટરો અમારા હગા છે ને એ કે મુંબઈ જાઓ અને લઈને. પછી મુંબઈ કીધું આપણે કેમ જવું, પણ કેપેસિટી એવી નહોતી. પછી માને યાદ કરી કે ટીવી જોતો હતો, મૂંઝાઈને બેઠા તમે બે માણા. પછી છોકરાએ ટીવી ચાલુ કરી અને તમારું આવતું હતું. એટલે પછી કીધું કે માં હવે મારે હાજી રહી તો તારી અને મરી જાય તો તારી દીકરી, બરોબર? આવતા રવિવાર સુધી રેડી થઈ જાય ને તો હું આવતા રવિવાર પીગે લગાડી દે. અને અગિયારસો રૂપિયાનું પારે આવવાનું સહી નાખે, મારું બીજો કેપેસિટી નથી. સવારે મારી દીકરીને રેડી થઈ ગયું. હા,
બોલ મોગલ માત કી જય. આ દીકરી બેન, આ દીકરીને જો, આને કહેવાય શ્રદ્ધા. આ ચમત્કાર, એમાં બીજો શું ચમત્કાર? તમારી શ્રદ્ધા કે માં હવે તારે તોય તું ને મારે તોય તું. આવી દીકરી. જય મોગલ.
બેટા, તને વિશ્વાસ હતો ને એટલે ઊભી થયો, કોઈ ચમત્કાર નથી. કારણ હું અંધશ્રદ્ધાનો બહુ વિરોધી છું. ડોક્ટરને હું ભગવાન માનું છું. દવા અને દુઆ બે. અને ગાયનું દૂધ પાજો દીકરી. શીનું બેટા? ગાયનું દૂધ. અને બને તમારી ઘરમાં ધૂપ કરજો, પણ અંધશ્રદ્ધામાં ન જશો, કારણ કે દીકરી મોગલને પ્રાણ વાલી છે. આ ઊભી થઈ ગઈ ચમત્કાર નથી, વિશ્વાસ
બાપુ મને ઘણા રૂપિયા આવી છે, આમ કે નહીં, મારે માની એક માની એક.
કાંઈ ન થાય. એની આવે છે મોગલે દઈ દીધો બાપ. ખમા તમને. હા હા,
જય મોગલમાં. હું બોટાદથી આવું છું અશોકભાઈ, અને અમે પોતે હિન્દુ બાબર છીએ. અને દોઢ વર્ષ પહેલાં હું શૈલેન્દ્રસિંહ બાપુ સાથે આવ્યો હતો અને મારી કર્મભૂમિ અહીંયા જ છે. મને પહેલી નોકરી ભચાઉ આઈટીઆઈમાં સરકારીમાં મળી હતી. અત્યારે બોટાદ નોકરી કરું છું અને ચૌદ વર્ષે મને સંતાનમાં દીકરી પ્રાપ્ત થઈ છે મા મોગલમાના આશીર્વાદથી. જય મોગલમાં.
બેટા, જવું પડશે દીદી, ચમત્કાર નથી, વિશ્વાસ. આજના મેઘના રાખીએ, બીજું નામ રાખીએ, બે નામ રાખીએ. કેટલા? રાશિનું રાખીએ અને બીજું મેઘના રાખીએ. હાલો આપી દીધો મેઘનામાં પણ દીકરીને હાથે દો બાપ.
બોલ મોગલ માતની,
આ આ ખાસ આ તમને બધાને આ એક બતાવવામાં એટલે કે તમારી શ્રદ્ધાથી આ એક કામ થયું. તો આવી રીતે જે માણસ વિડીયો જોઈને બાધા રાખતા હોય એનું કામ થાય છે. એટલે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા નહીં. અને બાપુ તો કાયમ કહે છે દવા ને દુઆ, દવા ને દુઆ.
આવી ગઈ, ભાઈ આવી ગઈ. હવે બોલતો તને મારા હમ છે. એમ આમ આવી છે, આમ આમ આવી જાય છે. આંગળી છે મારે, હું એનો હા હરો છું. હા, આ મારો જમાઈ ઉભો મારો બાપ તને ખમા મોગલ.
બોલ મોગલ માતની.
મારું ઘરાણું ધન દોલત આ તમે ઉભા છો. મારા પ્રાણ મને કેટલો આનંદ આવ્યો.
મહેશભાઈ પટેલ બાપુના જમાઈ લગભગ પોણા બે બે તોલાની સોનાની વીંટી આજે બાપુને અર્પણ કરી છે.
દોઢ તોલા ઉપરની વીંટી.
બાપુએ સ્વીકારી પાછી દીકરાને અર્પણ કરી દીધી કે બેટા આ દીકરીને આપું છું. બોલ મણિધર મોગલ માતની.
તને નાગરાજના લગ્નમાં પાંચ લાખ નું દઈ દે, ના નહીં પાડું.
બસ.
બસ બસ લાખ નું ને પાંચ નું દઈ દે, તને ખબર પડે.